દ્વારકાના કલ્યાણપુર પાસે ટ્રેક્ટર અને કાર વચ્ચે અકસ્માત. બાંકોડી ગામ નજીક ટ્રેક્ટર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. દ્વારકાના કલ્યાણપુર પાસે અકસ્માતની આ ઘટના બની છે. ટ્રેક્ટર અને કાર વચ્ચે ટક્કર થઈ, જેમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત હતા, તેમને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. મહેસાણા શહેરમાં અગિયાર કેવીના વીજ થાંભલા દૂર કરવા એમએલએની રજૂઆત. ધારાસભ્ય મુકેશ પટેલે કલેક્ટરને પત્ર લખ્યો. જ્યાં અંડરગ્રાઉન્ડ વાયરિંગનું કામ પૂર્ણ થયું છે ત્યાંથી થાંભલા હટાવી લેવા માટે રજૂઆત કરી. ધારાસભ્ય મુકેશ પટેલે આ મામલે રજૂઆત કરી છે. મહેસાણા શહેરમાં અગિયાર કેવીના વીજ થાંભલા દૂર કરવા માટે ધારાસભ્યએ રજૂઆત કરી. મુકેશ પટેલે કલેક્ટરને પત્ર લખીને લોકોની રજૂઆત કલેક્ટર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. જ્યાં અંડરગ્રાઉન્ડ વાયરિંગનું કામ પૂર્ણ થયું છે ત્યાંથી થાંભલા હટાવી લેવામાં આવે તેવી માંગ કરી.